મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. થોડાક દિવસ પહેલા હેડલાઇનના એડિટર વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતાએ નિર્ભય ચેનલ પર ગોપીબેન ગાંગર સાથે જે તુષારભાઈ, કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા તુષારભાઈ ચૌધરી અને આદિવાસી સમાજ બાબતે જે નિવેદન આપ્યું, એ આખી ડિબેટની અંદર જગદીશભાઈનો એક પણ શબ્દ કોઈ વિવાદાસ્પદ કે કોઈ અજુગતો હોય એવું ક્યાંય અમને જાણવા મળ્યું નથી. છતાં પણ તુષારભાઈ ચૌધરીએ આદિવાસી સમાજને મોરો બનાવી અને આદિવાસી સમાજને તુષાર જગદીશભાઈ મહેતાએ ઉતારી પાડ્યું એવું એક ગટકડું કર્યું. એટલે એના અનુસંધાનમાં આજે અમે મહુવા ડેપ્યુટી કલેક્ટર સાહેબ, મામલતદાર સાહેબ અને ડીએસપી ડીએસપી સાહેબને જગદીશભાઈના સમર્થનમાં અમે આવેદનપત્ર આપ્યું. મામલતદાર સાહેબ અને ડેપ્યુટી કલેક્ટર સાહેબને અમે રૂબરૂ મળ્યા અને આ બાબતે વહેલી તકે જે પોલીસ સ્ટેશનમાં તુષારભાઈ ચૌધરીએ એફઆઈઆર ફરાવી ફરિયાદ કરી છે એ પોલીસ સ્ટેશનના અધિકારીએ સતત તપાસ કરી અને જો આમાં યોગ્ય ન જણાય તો આ ફરિયાદને ફાઇલ ફાઇલ કરી દેવી અને જગદીશભાઈ મહેતા ઉપર જે ફરિયાદ કરી છે એ તુષારભાઈ ચૌધરીએ કોઈ પણ જાતનું હિત જોયા વગર પોતાના સ્વાર્થ ખાતર કરેલી છે. એટલે જગદીશભાઈ મહેતા અને કોંગ્રેસના વરિષ્ઠ માવડી મંડળને પણ અમારી વિનંતી છે કે તમે પણ આમાં દરમિયાનગીરી કરી અને તુષારભાઈ ચૌધરી જલ્દીથી પોતાની ફરિયાદ પાછી ખેંચે. એમાં જ તુષારભાઈ ચૌધરી અને કોંગ્રેસ પક્ષનું બેયનું હિત જળવાયેલ છે, નહીંતર આ કોંગ્રેસ પક્ષને પણ આ આના ગંભીર પરિણામ ભોગવવા પડશે આવનારા દિવસોમાં. અને તુષારભાઈએ પણ પોતાના પગમાં આ કુવાડીનો ઘા કર્યો છે. એટલે અમારી વિનંતી છે કે જલ્દીથી તમે આ ફરિયાદ પાછી ખેંચી લ્યો. જગદીશભાઈ મહેતા રોજ બરોજ દરેક ચેનલની અંદર બોલતા હોય છે, દરેક સમાજ કે દરેક લોકો હોય છે, એમાં તમામનું કલ્યાણ જ હોય છે. એક પણ શબ્દ એ ક્યાંય અજુગતું બોલતા નહીં. તેમ છતાં કોઈને અજુગતું લાગ્યું હોય તો ભૂલ નહીં, કોઈ પાછું ખેંચી લેવું નહીં, પણ જેને મહાનતા ગણાય એવી જગદીશભાઈએ ક્ષમા યાચના કરી. છતાં જો તુષારભાઈ ચૌધરી પોતાનું જડ વલણ દાખવતા હોય તો પછી આવનારા દિવસોમાં ગુજરાતભરની અંદર ખેડૂતો, ખેડૂત આગેવાનો, વિવિધ તજજ્ઞો, સંસ્થાઓ અને સામાજિક ક્ષેત્રના તમામ લોકો તુષારભાઈની સામે અને કોંગ્રેસ પક્ષની સામે આવશે. એટલે કોંગ્રેસ પક્ષ અને તુષારભાઈ વહેલી તકે આ જગદીશભાઈ મહેતા ઉપર જે ફરિયાદ કરી પાછી ખેંચી લે. જગદીશભાઈ મહેતા ક્યારેય કોઈ પણ બાબતમાં ક્યાંય અજુગતું બોલતા હોય એવું એના કરોડો ચાહકો છે ગુજરાતમાં, દેશ વિદેશની અંદર, પણ ક્યાંય એની ફરિયાદ આવી નથી. પણ આવા ગટકડા કરીને ક્યાંક ને ક્યાંક દેશની ચોથી જાગીરી ઉપર અને આવા વરિષ્ઠ પત્રકારો ઉપર જો આવું થતું હોય તો એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને તુષારભાઈની વાતને અમે બિલકુલ સમર્થન આપતા નથી. અને જગદીશભાઈ જ્યાં જરૂર પડશે ત્યાં જગદીશભાઈની વાત માટે અમે લડી લેવા માટે તૈયાર છીએ. જય હિન્દ, જય ભારત.